કાઠિયાવાડમાં ઝીંઝાવદર ગામના વતની ભક્તરાજ અલૈયા ખાચર શ્રીહરિના દ્રઢ ઉપાસક હતા. પોતે સુખ સાહેબીમાં ઉછરેલા છતાં શ્રીહરિની સાથે ફરતા ત્યારે કેટકેટલાક પ્રકરણો ફરતા છતાં તે પ્રમાણે જ રહેતા અને શ્રીહરિની સેવા કરતા. એમાં ક્યાંય સહેજ પણ ભૂલ થાય તો ખૂબ પશ્ચાતાપ થતો. એક વખત મહારાજે ખોરી જુવારની રાબ પીવાનું પ્રકરણ રાખેલું. તે પ્રમાણે સૌ ગંધાતી જુવારની રાબ પીતા. એમાં એક વખત જમતી વખતે અલૈયા ખાચરે મોઢું બગાડ્યું તે જોઈને મહારાજ કહે, એમને રોટલો આપો. પછી રોટલો આપ્યો તે જમ્યા પણ ખૂબ પસ્તાવો થયો કે અરર, હું કેવો સ્વાદિયો કે જે જે બધા જમે તે હું ન જમી શક્યો અને પંક્તિ વચ્ચે મને રોટલો આપ્યો. મારાથી નિસ્વાદી વર્તમાંથી પડી જવાયું. એ રીતે પશ્ચાતાપ કરતા ગામ બહાર જઈને રડવા લાગ્યા. પછી મહારાજને ખબર પડી એટલે ત્યાં જઈને સાંત્વના આપી કે તમે તો મારા પરમ ભક્ત છો. તમારા ઘરની સુખ સમૃદ્ધિઓ છોડીને અમારી સેવામાં રહો છો તે કાંઈ થોડું છે? કોઈ સમય એક સોટી આપી મહારાજે તેમને વાળાક દેશમાં સત્સંગ કરવા મોકલેલા. તે મહારાજની આપેલી સોટી વડે સમાધિ કરાવીને હજારોને સત્સંગી કર્યા. શ્રીહરિએ ઝીંઝાવદરમાં ઘણી લીલાઓ કરીને અલૈયા ખાચરના મનોરથ પૂરા કર્યા છે. શ્રીહરિની કૃપાએ એવા સમર્થ હતા કે મૃત્યુ પામેલાને પાછા બોલાવતા. પોતાનો નોકર નામે જેહલો હતો તે સત્સંગી થયેલો. તે મંદવાડમાં મૃત્યુ પામ્યો. એમને અગ્નિ સંસ્કાર કરવા સ્મશાનમાં લઈ ગયા. ત્યારે કેટલાક માણસોએ કહ્યું કે તમે કહો છો કે સત્સંગી મરે તેને સ્વામિનારાયણ લઈ જાય છે, પણ આ જેહલો તો એમને એમ મરી ગયો. અલૈયો કહે એ તો ભગવાનના ધામમાં ગયો છે. પણ જ્યારે બીજાએ માન્યું નહીં એટલે અલૈયા ખાચરે જેહલાના મૃત શરીરના કાનમાં સાદ કર્યો, જેહલા, જેહલા! એટલે તરત જ બેઠો થયો અને બોલ્યો કે હું તો મહારાજના ધામમાં ગયો છું. આ હા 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 હા, શું સુખ, શું આનંદ! તમે બોલાવ્યો એટલે આવ્યો. હવે સૌ ધૂન કરો. આમ ધૂન કરી એટલે જેહલો ફરી ધામમાં ચાલ્યો ગયો. શ્રીહરિની કૃપાથી અલૈયા ખાચરમાં એવી શક્તિ હતી.
તમને આ ચરિત્ર ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આગળના ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.